Navi Savarમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિક્રમ સંવત બે હજાર એક્યાસીનો આ પહેલો વિડીયો નવી સવારમાં વિજ્ઞાનને સમર્પિત છે. આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ધનંજયભાઈ રાવલ. ધનંજયભાઈ, તમારું સ્વાગત કરું છું.
નમસ્તે રમેશભાઈ.
આજે વાત કરવાની છે સુનીતા વિલિયમ્સની. પાંચમી જૂન બે હજાર ચોવીસના રોજ અવકાશમાં ગયા હતા. આજે એકસો ને એકસઠ દિવસ પૂરા થયા છે. આમ તો એક જ અઠવાડિયામાં બધું સંશોધન કરીને પરત આવવાના હતા, પણ ટેકનિકલ ખામીને લીધે એ શક્ય બન્યું નહીં. અને નવી સવારમાં જ અમે ધનંજયભાઈનો એક વિડીયો બનાવી ચૂક્યા છીએ. આજે ફરીથી એક બીજો વિડીયો બનાવી રહ્યા છીએ, જેમાં અમે ધનંજયભાઈને પૂછવાના છીએ કે સુનીતા વિલિયમની તાજામાં તાજી પરિસ્થિતિ શું છે.
સુનીતા વિલિયમની જો પરિસ્થિતિનો ક્યાસ કાઢવો હોય, એના એની તબિયતના ખબર અંતર જો પૂછવા હોય તો હું આપના માધ્યમથી એવું કહી શકીશ કે સુનીતા વિલિયમ બિલકુલ સ્વસ્થ છે. એક લાઇનમાં મારે જો કહેવું હોય, બીજી લાઈન કહું તો એના વિશે આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
પણ હમણાં એક બે રિપોર્ટો મેં વાંચ્યા જુદા જુદા માધ્યમોમાં, તો એમાં સુનીતા વિલિયમના ગાલના ખાડા એકદમ ગાલ બેસી ગયા છે. એ રિપોર્ટમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે એમનું વજન ઘણું ઘટી ગયું છે. આમ તો એ ભૂતકાળમાં અવકાશમાં લાંબો સમય રહેલા છે, ત્રણસોથી વધારે દિવસ તો એ એકવાર તો રહેલા છે. પણ તોય આમ તો ચિંતા ગુજરાતની દીકરી ન હોય તોય થાય, આ તો આપણી ગુજરાતની દીકરી છે એટલે ચિંતા વધારે થાય. એવું કંઈ બન્યું છે કે એમની તબિયત ઉપર અસર થઈ છે?
આ જે તમારો પ્રશ્ન છે એના ઉપર એનો જવાબ આપતા પહેલાં હું એક ગીતના બે ત્રણ અંતરા તમને ગાઈને સંભળાવું. લાખ લુભાએ મહેલ પરાએ, અપના ઘર ફિર અપના ઘર હૈ, આ અબ લોટ ચલે. એટલે ત્યાં સુનીતા વિલિયમ માટે ઘણી બધી એમને ખાવા પીવાની અને જીવન જરૂરિયાતની બધી વસ્તુઓ એ લોકો લઈને ગયા છે અને પૂરતી વ્યવસ્થા ત્યાં છે.
એ તો બરાબર.
પણ હવે જે ચિંતા આપણને ફોટોગ્રાફ જોઈને થવા માંડી છે એનું તમે બારીકાઈથી વિશ્લેષણ કરો. ધારો કે હું સવારે ઉઠું, નહીં ધોઈને તૈયાર થઈને કોઈ મારો ફોટોગ્રાફ લે તો એ ફોટો કેવો આવે? પણ હું નહીં ધોઈને તૈયાર થઈને માથું બરાબર ઓળું, પાવડર બાવડર થોડોક લગાડું અને ધારો કે સ્ત્રીની વાત છે તો એ થોડો મેકઅપ કરે તો એ વધારે સુંદર લાગે. તમે બંને ફોટોગ્રાફને ધ્યાનથી જોશો તો તમને એ ફરક દેખાશે ચોક્કસ.
એટલે એમાં જૂનમાં એ ગયા હતા ત્યારની તસવીર અને હમણાં ઓક્ટોબરની તસવીર,
હા, તો એ તસવીર તમે જૂનની તસવીર તમે જુઓ તો એમના વાળને એ લોકો એમણે સુનીતા વિલિયમે કલર કરેલો છે, ડાય કરેલી છે, એટલે સરસ કાળા વાળ દેખાય છે. અને અત્યારનો ફોટો જે હમણાં પ્રકાશિત થયો છે અને જેને વિવાદ ઉઠાવ કર્યો છે તો એ વિવાદમાં એના વાળ બધા સફેદ થઈ ગયા.
વિવાદ નહીં પણ ચિંતા, ચિંતા.
વિવાદ નહીં પણ એની ચિંતા ચિંતા આપણે કહી શકીએ.
હા,
તો એ ચિંતામાં તમે જોશો તો એના વાળ સફેદ છે, કારણ કે લાંબા વાળ થઈ જાય એટલે અસલી વાળ તો તમને દેખાવા આવે.
ત્યાં ડાય કરવાની જરૂર નથી.
બરાબર છે.
બરાબર છે?
હમ
એટલે ફરક માત્ર એ છે, એક ફોટોગ્રાફ જે તમે જુઓ છો એ એસ્ટ્રોનોટના સૂટમાં પહેરેલ તમને દેખાય છે, જ્યારે બીજો ફોટોગ્રાફ જે તમે જોશો જેમાં એવું લાગે છે કે ગાલ અંદર બેસી ગયા અને બધા, એ ઘરમાં પહેરેલા કપડાં સાથેનો ફોટોગ્રાફ છે.
હમ
તો એ બંને ફોટોગ્રાફ જોતા પહેલી નજરે તમને એવું લાગે કે એ દુબળા પડી ગયા છે, કેલરી જેટલી લે છે એના કરતાં વધારે વપરાય છે. અરે ભાઈ, અત્યારે જ્યાં છે ત્યાં એ જેટલી કેલરી લે છે એટલી કેલરી વપરાતી નથી, એટલું કામ પણ ત્યાં થતું નથી. અને આટલી ચિંતા આપણને ધારો કે થતી હોય તો નાસાને કેટલી ચિંતા થતી હોય?
હા,
એનું મન પ્રફુલ્લિત રહે એના માટે એક્ટિવિટીના પ્લાન બધા નક્કી કરેલા છે.
અચ્છા.
એટલું જ નહીં પણ ઘણા બધા એ સાયન્સના એક્સપેરિમેન્ટ પણ ત્યાં પરફોર્મ કરીને પૃથ્વી પર લોકોની સાથે શેર કરે છે. ઘણા બધા અલગ અલગ લોકો સાથે જોડાઈને, અલગ અલગ કોમ્યુનિટી સાથે જોડાઈને એ બધા સ્પેસ સાયન્સના એક્સપેરિમેન્ટ કરીને પણ બતાવે છે કે જેનાથી એનું મન પણ પ્રફુલ્લિત રહે. પણ ઓફકોર્સ આપણે આપણા ઘરમાં જે પ્રમાણે આપણને ખાવા પીવાનું અને આપણું જે રોજિંદી જીવનચર્યા ચાલતી હોય એ જીવનચર્યા ત્યાં ના ચાલતી હોય, એટલે એ થોડોક ફેર તમને દેખાવાનો છે. પણ જેને આપણે ચિંતાનો વિષયને બધું કહીએ છીએ એવી કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
એ મહિલા છે અને હોર્મોન્સ બદલાય તો મહિલા ઉપર થોડી વધારે અસર થાય અવકાશમાં?
અવકાશમાં હોર્મોન્સ એટલા અપ ટુ the mark બદલાવાની શક્યતાઓ નથી, પણ ફરક શું પડે એની આપણે ચર્ચા કરીએ કે પૃથ્વી ઉપર આપણે જ્યારે જીવન આપણે જીવીએ તો પૃથ્વીનું પોતાનું ગુરુત્વાકર્ષણ બળ છે અને આપણા શરીરનું વજન આપણા શરીરના દરેક અંગ ઉપર. દાખલા તરીકે હું મારા પગની વાત કરું તો અહીંયા જેટલા જોઈન્ટ્સ છે અને એના વચ્ચે જે માંસપેશીઓ છે, અહીંયા જેટલા જોઈન્ટ્સ છે અને જેટલી માંસપેશીઓ છે કમરમાં છે, એટલે મણકાથી માંડીને છેલ્લા ઉપર શરીરના ઉપરના ભાગનું વજન છે નીચેના ભાગ સુધી આવવાનું, એટલે એના ઉપર એ વજનથી આપણે ટેવાયેલા થઈ ગયા છીએ. ત્યાં એ વજન વિહીનતામાં જીવે છે, એટલે શરીરનું વજન જે દરેક અંગો ઉપર પડવું જોઈએ એ પડે નહીં, એટલે થોડુંક અનઇઝીનેસ એ ફીલ કરે, કારણ કે અહીંયા વજન છે નહીં, અહીંયા વજન છે નહીં. તમને જાણીને આશ્ચર્ય થશે કે પૃથ્વી ઉપર આપણે કોઈ પણ વ્યક્તિ હોઈએ, ધારો કે સુનીતા વિલિયમની વાત કરીએ તો એ જ પૃથ્વી ઉપર જ્યારે હોય અને એ જ્યારે અવકાશમાં જાય, સ્પેસમાં જ્યારે જાય, ત્યારે એના ઉપર વજન વિહીનતાના કારણે એની ઊંચાઈમાં વધારો થઈ જાય છે, કારણ કે આ વાત માંસપેશીઓ જે દબાઈ છે એ ત્યાં દબાતી નથી, બધા હાડકાઓ વચ્ચે જે માંસપેશીઓ હોય એ જે દબાવી જોઈએ એ દબાતી નથી, તો એના કારણે એના વજનમાં વધારો થઈ જાય છે.
અચ્છા.
તો આવા બધા ફેરફાર ત્યાં થાય અને એ ફેરફારને કારણે અમુક એને અનઇઝીનેસ લાગે એ ઓબ્વિયસ છે. અને આટલા બધા દિવસ એ ત્યાં છે એ એનું એનું જેને કહેવાય કે માઇન્ડસેટ તો એકદમ ક્લિયર જ છે કે ભાઈ મને સ્પેસ એક્સ લેવા આવવાનું છે, ત્યાં સુધી મારે સમય ગાળવાનો છે. એટલે એને એની ચિંતા નથી કે મારું શું થશે, કારણ કે સ્ટેન્ડ બાયમાં એ છે, એ સ્પેસ એક્સનું જે શેડ્યુલ હશે એ પ્રમાણે જશે અને જઈને લઈ આવશે. ત્યાં સુધી આપણે આપણો જીવ ઉચાટ ભર્યો રહે એ સ્વાભાવિક છે અને એના વિશે આ બધી વાતો આવે એ પણ સ્વાભાવિક છે.
પણ તમારું એવું કહેવું છે કે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી.
જરાય ચિંતા કરવાની જરૂર નથી. અને આ તો એક મોટો એક્સપેરિમેન્ટ સાબિત થશે કે આટલા લાંબા ટાઈમ સુધી સ્પેસમાં જે વ્યક્તિ રહે છે એ પણ આટલી ઉંમરલાયક વ્યક્તિ, જો કે ઉંમરનો અને અનુભવનો ફાયદો પણ થશે કે એના પાસે આટલો બધો અનુભવ છે અને એના કારણે એને નુકસાન થવાની શક્યતાઓ બહુ જ ઓછી છે.
ઓહ. હમ. હા હા હા
પણ એક એક્સપેરિમેન્ટ થશે કે આટલા લાંબા સમય સુધી કોઈ પણ વ્યક્તિ સ્પેસમાં રહે તો એના પર કઈ કઈ અસરો થાય છે એ પણ સંશોધન થશે. એટલે એક ભલે લંબા લાંબો સમય સુધી એને ત્યાં રહેવા રહેવું પડ્યું, પણ એ પણ એક નવો પ્રયોગ આપણી સામે આવશે. કારણ કે હવે આપણે વિચારીએ છીએ મંગળ ઉપર જવાની, તો મંગળ ઉપર જવા માટે તો છ મહિના જતા અને છ મહિના આવતા થાય.
બરાબર. હા. ઓહો.
છ મહિના સુધી જે આપણે ભાથું સાથે લઈને ગયા હોય એમાંથી જ આપણે ખાવાનું છે, તો એ બધું ભાથામાંથી આપણે જે ખાવા પીવાનું કરીએ, આખો દિવસની રોજની આપણે પસાર કરીએ અને એ પસાર કરવાથી આપણા જીવન ઉપર, આપણા મન ઉપર શું અસર પડે છે એનો એક્સપેરિમેન્ટ થશે, આ પ્રયોગો થશે અને એ પ્રયોગોના આધારે આપણે મંગળ ઉપર જવાની વાત બિલકુલ સહેલી થઈ જશે,
એટલે પોઝિટિવલી લઈએ તો આનો ફાયદો થશે.
આનો ફાયદો થશે ડેફિનેટલી.
હમ. ધનંજયભાઈ, મને આમ એવું એવી હું કલ્પના કરું છું કે આપણે બીજા રાજ્યમાં જઈએ કે બીજા દેશમાં જઈએ કે કોઈક વાર બીજા વાતાવરણમાં જઈએ ત્યારે આપણા શરીર અને મન ઉપર એની ઘણી અસર થતી હોય છે. ઘણીવાર તો આપણે પાછા આવીએ ત્યારે આપણા શરીર અને મનને અનુકૂળ કરતાં થોડીક થોડા કલાકો કે થોડા દિવસો વીતી જતા હોય છે.
હા હા હા
તો આ કેટલી રોમાંચકારી વાત છે કે તમે આટલા બધા લાંબા સમયથી બિલકુલ પૃથ્વીથી કેટલા બધા દૂર અવકાશમાં તમારે રહેવાનું છે, એ કેટલી રોમાંચકારી વાત છે.
હા એટલે જે તમે વાત કીધી ને એ બિલકુલ સાચી વાત છે કે આપણે અહીંયાથી ધારો કે ક્યાંક બીજા વિદેશમાં જઈએ કે ડાંગ જઈએ તો ત્યાંના વાતાવરણને સેટ થતાં પણ આપણને એક બે દિવસ લાગે છે, બરાબર છે.
અરે ઇવન ડાંગ જઈએ કે લાગતા હોય છે.
હવે તમે વિચારો કે અહીંયાથી આવી જગ્યાએ જઈએ તો આટલી વાર લાગે સેટ થતાં લાગે, અમેરિકા જઈએ તો જેટલેગ લાગે ને એ બધું થાય તો એને સેટ થતાં દસ પંદર દિવસ લાગે, તો એ તો અવકાશમાં.
હા,
હવે તમને નવાઈ લાગશે કે અહીંયા તો ચોવીસ કલાકમાં એક જ સૂર્યોદય અને એક જ સૂર્યાસ્ત થાય છે, એ સ્પેસમાં છે, એ જે જગ્યાએ છે અને એ પૃથ્વીની આજુબાજુ ફરે છે તો ત્યાં તો દિવસમાં સત્તર વખત સૂર્યોદય અને સત્તર વખત સૂર્યાસ્ત થાય છે.
બરાબર. હા. ઓ.
<laughs> તો તમે વિચારો કે એનું મન, કારણ કે શરીર સાંજ પડે તો આપણને ભૂખ લાગવા માંડે, ત્રણ વાગે એટલે આપણને ચા પીવાની તલબ લાગે.
હમ.
તો સત્તર વખત સૂર્યોદય જ્યારે થાય ત્યારે એના શરીરને સેટ કરવું એ જેવી તેવી વાત નથી.
નથી.
એ પણ અનુભવને કારણે એને ખબર છે કે આવું થાય છે, ધીરે ધીરે એ સેટ થાય.
પણ એ માનસિક રીતે કેટલા સ્ટ્રોંગ હશે?
પણ માનસિક રીતે આપણે મજબૂત થવું જોઈએ અને એની પહેલાંથી એને ટ્રેનિંગ આપવામાં આવે છે, એની એની ટ્રેનિંગ આપવામાં આવે છે.
હા, એ પણ મહત્વનું છે.
હવે ઘણા બધા ફેરફાર થાય, જેમ મેં તમને કીધું કે વજનની અસર થાય નહીં. હવે વજનની અસર થાય નહીં તો એને શરૂઆતમાં તો અનઇઝીનેસ લાગે કે મારે આને સેટ કેવી રીતે કરવું.
હમ
તો એ અમુક પ્રકારની કસરતો છે, એક્ટિવિટી છે, અને એના કારણે કઈ
હમ એટલે મેં વાંચ્યું અહેવાલમાં કે લગભગ બે અઢી કલાક અમુક ચોક્કસ પ્રકારની કસરતો કરવી જ પડે.
કરવી જ પડે.
હા,
કારણ કે જે તમે જમો છો, જે ખોરાક તમે લો છો, એ કેલરી તો તમે લો જ છો, ભરપૂર કેલરીથી ભરપૂર હોય.
બરાબર છે.
હવે એ કેલરી તમે લો છો તો એ કેલરીને તમારે કન્ઝ્યુમ પણ કરવી પડે, અને કન્ઝ્યુમ કરો તો જ તમે સ્વસ્થતા મેળવી શકો.
હમ બરાબર છે. એટલે શરીર અને મન બંનેને બરાબર સાબુત રાખવાના છે, કારણ કે માનસિક સ્વાસ્થ્ય પણ ખૂબ મહત્વનું છે.
સારું જ રાખવું પડે. હા, એટલે
એ જો તમારું મન ઢીલું પડી ગયું કે મન માંદું પડી ગયું તો તો બહુ તકલીફ થાય.
એટલા માટે તમે જોશો તો એની રોજનીથી તમે જોશો, જેને કહેવાય કે સ્પેસ સાયન્સના એક્સપેરિમેન્ટ લોકો સાથે શેર કરે, એટલે કેવું થાય, ઇન્ટરેક્શન થાય.
હા
અને ઇન્ટરેક્શન થાય એટલે કેવું છે, એ કોઈની જોડે વાત કરે, સામેવાળા લોકો એની સાથે વાત કરે, અને સામેવાળા એની સાથે કયા પ્રશ્નો પૂછશે એને ખબર જ ના હોય, એટલે એનું મન સતત એંગેજ રહે. એટલે આવા ઘણા બધા કાર્યક્રમો તમે જોયું હશે. મેં હમણાં વિડીયો એક શેર કર્યો હતો કે દિવાળીના દિવસે સ્પેશિયલ ત્યાં સ્પેસમાંથી દિવાળીના સમાચાર અને દિવાળીના અભિનંદન નાસાને અને ભારતના લોકોને એમણે શેર કર્યા હતા સુનીતા વિલિયમે, કે ભાઈ એક અમેરિકા એક એવો દેશ છે કે આ બધા અલગ અલગ દેશોની સંસ્કૃતિને લઈને બેઠો છે, અને ત્યાં પણ અમેરિકામાં આટલી સરસ દિવાળીની ઉજવણી થાય છે, એનો મને ખૂબ આનંદ છે.
હા હમ હા.
Everyone celebrating the Festival of Lights today at the White House and around the world. This year, I have the unique opportunity to celebrate Diwali from two hundred sixty miles above the Earth on the I S S. On this day, I specifically think about my father, who immigrated to the U S from India. He kept and shared his cultural roots by teaching us about Diwali and other Indian festivals. Diwali is a time of joy as goodness in the world prevails. I am so thankful to have grown up in a multicultural household where our parents encouraged us to seek opportunities and reach for the stars. Thank you to the President and the Vice President for celebrating Diwali with our community today and for recognizing the many contributions of our community.
એટલે આવા એ લોકો એંગેજ રહે, એ લોકોનું મન પ્રફુલ્લિત રહે.
અને ધનંજયભાઈ, હું અતુલ કરવાલને યાદ કરું.
હા
આપણા અતુલ કરવાલ પહેલાં એવા કોઈ અધિકારી હતા કે જે એવરેસ્ટ ઉપર ગયા હતા.
હા
તો એમની મેં એમનું જે વાંચ્યું પુસ્તક વાંચેલું, એમનું આખું સરસ પુસ્તક લખ્યું હતું.
હા
એમણે એવું લખ્યું હતું કે જેમ જેમ ઉપર હિમાલયમાં એવરેસ્ટ બાજુ જતા જઈએ પછી અમુક પરિસ્થિતિ એવી આવે કે નિર્ણય જ ન કરી શકાય.
હા
તો એ અગાઉથી નિર્ણય કરી અને મનને એનો ઓર્ડર આપી દીધો હોય, પછી જ્યારે નિર્ણય કરવાનો હોય ત્યારે પેલો જે અચેતન મનમાં ઓર્ડર ગયેલો હોય, સૂચના ગયેલી હોય, એ પ્રમાણે થાય.
ગયેલો હોય એ પ્રમાણે એ પ્રમાણે એક્ટ થાય, એ પ્રમાણે એક્ટ થાય. એટલે એ બિલકુલ સાચી વાત છે. એવરેસ્ટ ઉપર તમે જ્યારે જાઓ ત્યારે તમને ઓક્સિજનની કમી થાય, અને ઓક્સિજનની કમી થાય એટલે મગજને ઓક્સિજન જો ઓછો મળે ત્યારે નિર્ણયો લેવાના ધીમા પડી જાય. તો આવી ઘણી બધી પરિસ્થિતિઓ ઊભી થાય છે. પણ આના ઉપર નાસાએ ખૂબ જ અભ્યાસ કરેલો છે, એને ખબર છે કે શું શું થવાનું છે, પહેલેથી ખબર છે, અને એ પ્રમાણે એને ટ્રીટમેન્ટ આપી રહ્યા છે.
નાસા એ આમ તો આખા વિશ્વની આવડી સૌથી મોટી વૈજ્ઞાનિક સંસ્થા હોય એટલે એ લોકો સ્વાભાવિક છે કે બધી જ રીતે સંપૂર્ણ કાળજી રાખતા જ હોય.
બધી રીતે. અને એને પોતાની પ્રેસ્ટીજનો પણ એક પ્રશ્ન હોય ને, તો આના માટે ખૂબ જ મહેનત કરે છે અને એ સકુશળ પાછા આવશે એની હું ગેરંટી લઉં છું.
બરાબર, ક્યા બાત હે.
હા,
ધનંજયભાઈ, તમે નવા વર્ષે એક સારા સમાચાર આપ્યા. આખા ગુજરાતને અને બધા નવી સવારના પ્રેક્ષકોને એક મેસેજ, સંદેશ આપવાનો હતો કે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. ધનંજયભાઈ આ વિષયના તજજ્ઞ છે. વિજ્ઞાનમાં, ટેકનોલોજીમાં અને બધા જ ક્ષેત્રમાં એમનું મોટું પ્રદાન છે. ઘણું જબરજસ્ત કામ એ વર્ષોથી કરી રહ્યા છે. હું તો એમને ગુજરાતના ડિજિટલ ગીજુભાઈ બધેકા તરીકે પણ ઓળખું છું, કારણ કે બાળકો સુધી વિજ્ઞાન અને ટેકનોલોજીને લઈ જવાનું કામ સાતત્યથી, ધીરજથી, નિસ્બતથી અને પ્રેમથી તેઓ કરી રહ્યા છે. ધનંજયભાઈ, તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને અમારા આ નવા વર્ષના શ્રી ગણેશ વિજ્ઞાન સાથે અમને કરાવી આપ્યા, એ માટે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
ખૂબ ખૂબ આભાર રમેશભાઈ. નવા વિષય સાથે વાતો કરવાની ખૂબ જ મજા આવી.